નારદજીએ ભક્તિજીના વખાણ કર્યા એમ કે તમે તો એમ વૈકુંઠમાં બિરાજમાન છો એમ, આ તો માત્ર તમારી છાયા છે. એટલે કોઈ પણના વખાણ કરો ને એટલે ઉષ્ટપુષ્ટ થઈ જાય. ભક્તિદેવી પણ ઉષ્ટપુષ્ટ થઈ ગયા એમ. પણ સાચા વખાણ કરવાના, આપણા સ્વાર્થ માટે ખોટે ખોટા વખાણ નહીં કરવાના કોઈના, કે હાલો આનાથી કાંઈક મને લાભ થશે, આના વખાણ કરવા જોશે. એ વખાણમાં કાંઈ નહીં વરે, તમારા શબ્દો એટલા વ્યર્થ જશે. અને શબ્દનું હું તો કહું જ છું, હંમેશા કિંમત કરવાની. તમારા મુખમાંથી એક વખત જે શબ્દ નીકળી ગયો ને એની કિંમત જો તમે ન કરી શકો ને તો વિશ્વાસ ન કરતા કે સામેવાળો વ્યક્તિ કરશે. તમે પોતાનું જ જો કિંમત ન કરી શકો, પોતાના વચનોનું કિંમત ન કરી શકો, તો સામેવાળો વ્યક્તિ શું ગેરંટી કે તમારા વચનોની કિંમત કરી શકે? હંમેશા તમારા શબ્દો પર ભાર દેવાનું. ક્યારે પણ કાંઈ વાત થાય ને કે ને કે આ ફલાણો ભાઈ કે ઓલી બેન બોલી હતી, તો આંખ બંધ કરીને કહી દેવો જોઈએ, એ બોલ્યો ને એ સાચું જ હશે, તો તમારી કિંમત થાય. બાકી પૈસાથી તમને માણસો માનતા હોય ને તો પૈસા તો આજ છે ને કાલ નથી. એ તમારું માન નથી, એ તો પૈસાનું માન છે. પણ જોજો તમારી આસપાસમાં, ગામમાં, શહેરમાં જ્યાં પણ તમે રહેતા હશો, ઓછો પૈસાવાળો હશે ને પણ એ જો બોલી જાય ને તો એની પાછળ આમ લાઈન લાગી જાય. એવા માણસો પણ આજે પણ છે. શા માટે? કારણ કે ભગવાનની કૃપા છે. આજે પણ સત્ય તો ભગવાને કહ્યું છે કે કળિયુગના અંત સમય સુધી સત્ય તો રહેશે જ.